ઘણા લોકો લિંગ પૂજનને હાસ્યાસ્પદ ગણતા હોય છે, એવા વિચારો, વૈચારિક પ્રવાહો તમારા કાને પડ્યા હશે. આની શરૂઆત થઈ છે છેલ્લા 200-250 વર્ષથી. જે વેસ્ટર્ન આપણે ત્યાં અંગ્રેજો આવ્યા અને એ લોકોએ નવું એક કામ શરૂ કર્યું કે ભારતના જેટલા શાસ્ત્રો છે એને અંગ્રેજીમાં અનુવાદ કરવાનું ચાલુ કર્યું. અંગ્રેજ સરકારે એક કામ ઝુંબેશ ઉપાડી હતી, ભારતના જેટલા પણ શાસ્ત્રો હોય, સંસ્કૃતમાં લખાયેલા શાસ્ત્રો, વારાણસીમાં પંડિતો હોય, વારાણસીમાં વિદ્વાનો હોય, એની પાસે બેહી બેહી સંસ્કૃત શીખે અને એ ભૂરિયાઓ અંગ્રેજો સંસ્કૃત શીખે, આપણને ન આવડે એવું સંસ્કૃત શીખે. અને પછી આ મોટું એક ષડયંત્ર. હવે આપણને એમ લાગે ઓહો હો હો, આ લોકો સંસ્કૃત શીખે છે, જો તો આપણને તો હું છે રાજીના રેડ થઈ જાય કે જો તો ખરા ભૂરિયા હોય સંસ્કૃત બોલે છે. આપણે શું છે તરત અંજાઈ બહુ જાય, આપણે પ્રભાવિત તરત થઈ જાય. એટલે પછી એ સંસ્કૃત આપણા શાસ્ત્રો ઉપર પુસ્તકો લખે, અંગ્રેજીમાં બુકો લખે, એટલે આપણને એમ થાય કે જો તો ખરા બીજા લોકો આપણા શાસ્ત્રોની મહિમા કરે છે. પણ ખરેખર અંદરખાને આ લોકોનું ષડયંત્ર હોય, ભારતના શાસ્ત્રોને દુનિયાની સામે એવી રીતે રજૂ કરવા કે દુનિયાના બીજા લોકોને ભારતના ધર્મ પ્રત્યે ઘૃણા થાય કે આ કઈ ટાઈપના લોકો છે. ખરેખર તો આ એનું છુપું ષડયંત્ર હોય છે. મેક્સ મુલર કરીને જર્મન વિચારક થઈ ગયો. મેક્સ મુલર તો બહુ જ જાણીતો, અત્યંત જાણીતો, ઓક્સફર્ડમાં ભણેલો. ઓક્સફર્ડ પોતે જર્મનનો હતો એટલે જર્મનીનો હતો એટલે જર્મન ભાષા જાણે. ઓક્સફર્ડ એટલે લંડનમાં, ઇંગ્લેન્ડમાં યુનિવર્સિટી, એટલે જર્મનોને અંગ્રેજી ના ફાવે, પણ એ ઇંગ્લેન્ડમાં ભણ્યો એટલે એને અંગ્રેજી પણ ફાવે. અને પછી એને સંસ્કૃતનો અભ્યાસ કર્યો એટલે સંસ્કૃત ખૂબ સારું જાણે. પછી 19મી સદીના અંતમાં ને 20મી સદીની શરૂઆતમાં બ્રિટિશ ઓક્યુપાઈડ બિહાર, એટલે એ સમયનું જે બિહાર હતું અંગ્રેજોના શાસન નીચે 20મી સદીની શરૂઆતમાં જે, તો બિહારમાં એક અંગ્રેજ પેદા થયો, આર્થર મેકડોનલ્ડ એનું નામ. આર્થર મેકડોનલ્ડ કરીને એ ભારતના બિહારમાં જ જન્મ્યો, કારણ કે અંગ્રેજો તો પોતાના પરિવારને લઈને આવતા, બધા ઓફિસરો અહીંયા જ રહેતા, અહીંયા જ ખાતા પીતા, બધું અહીંયા જ પરિવારની સાથે રહેતા. તો એનો જન્મ તો બિહારમાં થયો, પણ એને સરકારે ભણવા બ્રિટેન મોકલ્યો.
ત્યાં ભણ્યો, પછી સંસ્કૃતનો પણ એને અભ્યાસ કર્યો અહીંયા આવીને, અને પછી એને સરકારી નોકરીએ લગાડ્યો, અંગ્રેજ સરકારની નોકરીએ. અને નોકરી શું હતી કે જેટલા પણ ભારતના શાસ્ત્રો છે એને બધાય અંગ્રેજીમાં અનુવાદ કરવાનું અને શાસ્ત્રોને એવી રીતે તોડી મરોડીને અંગ્રેજીમાં અનુવાદ કરવાનું કે દુનિયાના લોકોને ઘૃણા પેદા થાય કે આ સનાતન સંસ્કૃતિમાં લોકો આવા છે. એટલે મેક્સ મુલર સૌથી પહેલો હતો, પછી આ આર્થર મેકડોનલ્ડ એ બીજો. હવે મેક્સ મુલરે તો બધા વેદોનો અને ઉપનિષદોનો અભ્યાસ કર્યો અને શરૂઆતમાં એને પુસ્તકો લખવાની ચાલુ કરી. તો શરૂઆતનું એનું લખાણ વાંચું ને તો મને એમ દેખાય કે ના, જો આને છેડછાડ કરી છે, આપણા શાસ્ત્રનું છેડછાડ, આપણને એ વૃત્તિ દેખાઈ આવે. પણ ધીમે ધીમે સરકાર તરફથી એને દબાણ આવ્યું કે હજી આને કરો, હજી આને કરો, તો કે હજી આ શાસ્ત્રો બદલો બદલો. ત્યાં જેમ જેમ એનો અભ્યાસ ઊંડો થતો ગયો મેક્સ મુલરનો, ત્યારે એક સ્થિતિ એવી આવી ગઈ કે મેક્સ મુલરે ના પાડી દીધી કે હું આ શાસ્ત્રોને બદલી શકું એમ નથી, આ શાસ્ત્રોએ મને બદલી નાખ્યો છે. હું હવે આ શાસ્ત્રોને બદલી શકું એમ નથી, આ શાસ્ત્રોએ મને બદલી નાખ્યો છે. એટલે જ છે ને, તમે જો મુંબઈમાં જાશો, દિલ્હીમાં જાશો તો મેક્સ મુલર ભવન છે. મુંબઈમાં પણ છે, દિલ્હીમાં પણ છે મેક્સ મુલર ભવન. અને એ ભવનની અંદર જ્યારે જર્મનના ડેલિગેટ્સ આવે, જર્મન સરકારના, ત્યારે આ ભવનમાં બેસી અને ભારત અને જર્મનીના સંબંધ કેમ ગાઢ બને ને એવી ચર્ચા કરવી હોય તો એ ત્યાં થાય. તો મેક્સ મુલર તો કહી દીધું કે આ મારાથી નહીં થાય, પણ જે આ આર્થર મેકડોનલ્ડ હતો ને એ બદલ્યો નહીં. એને આ શાસ્ત્રોને ભ્રષ્ટ કરવાનું કામ શરૂ કર્યું, ચાલુ જ રાખ્યું, ચાલુ જ રાખ્યું. અને એને પોતાના પુસ્તકમાં શું લખ્યું કે આ લિંગ જે શિવલિંગ તરીકે પૂજે છે આ ભારતના અબુધ લોકો, એ શું છે? એક તો એ લોકો છે ને ભારતીયો માટે કેવા શબ્દો વાપરતા, ભારત એટલે સાપ ને સપેરાઓનો દેશ, નાગ નાગણને પૂજવા વાળો દેશ, સપેરાઓનો દેશ. કારણ કે એને ખબર નથી કે આની પાછળનું વિજ્ઞાન શું છે, એટલે ઉપર છલે જોવે અને એ પ્રમાણે એનું લખી નાખે. હવે શિવલિંગને એને એમ કીધું કે એ તો એક પુરુષની જનનેન્દ્રિય છે. Ancient Indians were phalla worshipping, were worshipping phallus. અને આ જ્યારે ભારતના લોકો વાંચતા થાય, અધકચરા મનવાળા, અધકચરા બુદ્ધિવાળા, થોડુંક અંગ્રેજી જાણવાવાળા અને પોતાને બહુ બુદ્ધિશાળી માનવાવાળા બુદ્ધુ, એ આવું અધકચરું જ્ઞાન વાંચે એટલે એના મનમાં પોતાના જ ધર્મ માટે ઘૃણા પેદા થાય કે આપણે આની ઉપર બીલીપત્ર ચડાવી છીએ, ફૂલ ચડાવી છીએ.
અને જે શિવલિંગ છે એની નીચે જે યોની છે એ સ્ત્રીની જનનેન્દ્રિય છે. એટલે આવી રીતે મિથ્યા ફેલાવાનું કામ આ લોકો શરૂ કરે. મારે શિવપુરાણના આધારે આ તમામે તમામ મિથ્યાઓ તોડવી છે. Ancient rishis, ancient Indians were not primitive. In fact, they were the most advanced people in the world. In fact, they were the most ancient and advanced people in the world. તતઃ સ્વલિંગ ચિહ્નત્વાત. શિવ પુરાણ કહે છે શિવલિંગ શું છે? તતઃ સ્વલિંગ ચિહ્નત્વાત. આ લિંગ છે એ ચિહ્ન છે. ચિહ્ન એટલે પ્રતીક. લિંગનો એક અર્થ થાય પ્રતીક. સંસ્કૃતમાં એક શબ્દના અનેકો અર્થ થતા હોય. જેવી રીતે સૂત્ર, હવે આ સૂત્ર શબ્દ સંસ્કૃતનો છે તો એના અનેકો અર્થ થાય. એક સૂત્ર એટલે દોરો, ધાગો. એમ કે ને એક સૂત્રે બાંધ્યા, તો એક સૂત્ર એટલે દોરો, ધાગો. એક સૂત્ર એટલે ગણિતનું જે સૂત્ર આવે એ, અને એક સૂત્ર એટલે બ્રહ્મસૂત્ર, જે શાસ્ત્રોમાં બહુ મોટી વાતોને કહેવતને પણ સૂત્ર કહેવાય. એટલે એક શબ્દોના અનેકો અર્થ થાય છે સંસ્કૃતમાં. અરે અર્થના જ કેટલા અર્થ થાય જુઓ ને. એક અર્થનો મતલબ થાય કે મતલબ, આનો અર્થ એટલે કે મતલબ. એકનો અર્થ થાય અર્થ, પૈસા. હે, અર્થ શબ્દના કેટલાય અર્થ છે જુઓ. અને મતલબને ને આને કોઈ લેવા દેવા, વિરોધી, મતલબ અલગ અલગ શબ્દો છે બંને. એમ લિંગનો મતલબ થાય ચિહ્ન, પ્રતીક, સિમ્બોલ. અને શેનું પ્રતીક અને શું કામ પ્રતીક, અને એ જ આકાર શું કામ, બીજો કોઈ આકાર શું કામ નહીં. ધ્યાન રાખજો, આપણે બહુ તાત્વિક અને સિરિયસ ચિંતનમાં આવીએ છીએ, ધીમે ધીમે હસતા રમતા. શિવ તત્વ અતિ ગહન છે અને એને સમજવું આ શ્વાસ લેતા ખોળિયા માટે શક્ય જ નથી. પણ આપણે શિવપુરાણનો આધાર રહી અને આપણા એ પરમ તત્વને, શિવ તત્વને, મહાદેવને સમજવાનો પ્રયાસ કરીએ કે લિંગનો આકાર એમ જ શું કામ, એની નીચે યોની જ શું કામ, અને યોનીનો આકાર પણ એવો જ શું કામ. તો પહેલી વસ્તુ તો શિવલિંગની જરૂર શું કામ પડે? આપણે એમ કીધું કે શિવલિંગ એટલે પ્રતીક, તો પ્રતીકની જરૂર શું કામ પડે?
શિવ તો નિરાકાર છે, એનો કોઈ આકાર નથી. પણ આપણે નિરાકાર તત્વની પૂજા કરી શકીએ? નિરાકાર તત્વમાં મારું તમારું ધ્યાન લાગી શકે? આપણે એમ કહો કે હવામાં ધ્યાન લગાવો, હવા તો દેખાતી નથી ને. હવે હું તમને એમ કહું કે હવામાં ધ્યાન લગાવો, રામભાઈ આ હવામાં ધ્યાન લગાવો, હવામાં ધ્યાન ન લાગે, દેખાતી જ નથી, અનુભવાય છે, અડે તો અનુભવાય છે, પણ જોવી કેમ, ધ્યાન કેમ ધરવું? તો આપણને દરેકને પ્રતીકોની જરૂર પડે. અને માત્ર ધર્મને જ પ્રતીકની જરૂર પડે એવું નથી. દુનિયાના તમામે તમામ સંસ્થાઓને, દુનિયાની તમામે તમામ, એ પછી ધંધાકીય સંસ્થા હોય, નાણાકીય, કાયદાકીય, મિલિટરી હોય, ગમે એ હોય, પ્રતીક વગરના. એટલે તમે જોજો, મિલિટરીની જે પણ એક અલગ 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 રેજિમેન્ટ હોય ને, દરેકનો પોતાનો ધ્વજ હોય, દરેકનો પોતાનો અલગ યુનિફોર્મ હોય, દરેકનો પોતાનો અલગ બિલ્લો હોય. એની શું કામ જરૂર પડે? કારણ કે એક ઓળખાણ છે કે હું આનો સદસ્ય છું, એક આઈડેન્ટિટી છે. દરેક દેશને પોતાનો ધ્વજ, દેશનો કોઈ, આ તો ઠીક છે આકાર તમે નકશામાં આપી દો, બાકી ભગવાન માટે તો કોઈ દેશ છે જ નહીં. ઈશ્વર માટે આપણે તો અહીંયા આ દોરી ચોક પાડીને આવી રીતે બોર્ડરો બનાવી દીધી, ઈશ્વર માટે કોઈ બોર્ડર છે જ નહીં. એના માટે તો એક પૃથ્વીનો દડો એટલા રજ માત્ર જેટલો છે. બ્રહ્માંડ તો કેટલું વિશાળ છે, ઈશ્વર માટે તો આ પૃથ્વી એક રજકણ માત્ર છે. તો દરેક દેશનો એક ધ્વજ હોય. શું કામ? તો કે આ પછી તિરંગો લહેરાતો હોય તો સમજી જવાનું કે આ ભારત છે. ફલાણો ધ્વજ લટકે તો સમજી જવાનું અમેરિકા છે, આ ઇંગ્લેન્ડ છે, આ ચાઇનાનો છે. સમજી જાય લોકો કે અહીંયા આની વાત થાય છે. ટૂંકમાં માણસનું મન છે પ્રતીક વગર કામ કરી શકતું નથી. હમણાં આવતે મહિનેથી IPL ચાલુ થશે, હે, તો 8-10 ટીમો હોય, દરેક ટીમોનો પોતાનો એક સિમ્બોલ હોય છે ને, લોગો હોય છે ને. શું જરૂર નહીતર ક્રિકેટ તો રમો, દડો ફેંકો ને મારો, બસ એટલું જ છે ને, બીજું શું છે ક્રિકેટ એટલે? ના, એમ ન ચાલે. દરેક ટીમનો પોતાનું એક પ્રતીક જોઈએ. ટૂંકમાં માણસનું મન પ્રતીક વગર ચાલી શકે એમ જ નથી, પ્રતીક તો જોઈએ. હવે હું ભારત દેશને પ્રેમ કરું છું, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે, આવું આપણે શાળામાં ભણતા હતા ત્યારથી ખબર છે. ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે, અને બધા ભારતીયો માટે મને પ્રેમ છે, અને ભારત માટે પણ મને પ્રેમ છે. પણ એ પ્રેમને દર્શાવવો કેમ? હું શું કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી હાલતા હાલતા બધાને પગે લાગતી જાઉં? આ બાજુ કચ્છથી ચાલુ કરીને ઓલી બાજુ આસામ સુધી બધાને પગે લાગતી જાઉં, બધાને ભેટતા જઈએ? ના, ભારતનો એક તિરંગો છે, તિરંગાને સલામી ભરી લો તો આખા દેશ પ્રત્યે તમારી ભક્તિ, આખા દેશ પ્રત્યે તમારો પ્રેમ એ વ્યક્ત થઈ જાય છે.
બરાબર? આખા દેશ માટે તમારો પ્રેમ એક તિરંગાને સલામ મારવાથી વ્યક્ત થઈ જાય છે. એવી રીતે આ સૃષ્ટિનું સંચાલન કરનારી એક ઉર્જા છે, એક શક્તિ છે, એ નિરાકાર છે, એ પરબ્રહ્મ તત્વ નિર્ગુણ છે, નિરાકાર છે, નિષ્કલ છે. તો આપણે હવાના એક એક રજકણને પૂજા પાઠ કરતા જશું, એક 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 કેમ? તો આનું પ્રતીક શું? તો એના માટે આપણને પ્રતીક જોઈએ, એ પ્રતીક છે શિવલિંગ. આપણે એક શિવલિંગની પૂજા કરીએ, આખા સૃષ્ટિની પૂજા આરાધના કરવા બરાબર એક શિવલિંગની પૂજા આરાધના કરવી છે. શિવલિંગ એ સૃષ્ટિની તમામે તમામ ચેતના, એ સૃષ્ટિની તમામે તમામ શક્તિ, આ સૃષ્ટિના તમામે તમામ ઉર્જાનું પ્રતીક શિવલિંગ છે. શિવલિંગની પૂજા એ સમસ્ત બ્રહ્માંડની પૂજા બરાબર છે. કંટાળો ન આવે તો હજી આપણે થોડા શિવલિંગના વિજ્ઞાનમાં જઈએ. આ કયો તો ખરા, હે? તમે કાંઈ બોલતા નથી તો પછી મને ખબર કેમ પડે? હાકું ને? રાઈટ.